શ્રદ્ધા પક્ષની પવિત્ર દિવસોમાં સર્વ પિતૃઓની સૃષ્ટિ માટે ભરૂચના પૌરાણિક શ્રી ભૃગુ ઋષિ મંદિર ખાતે ભાદરવા વદ અમાસના દિને સમૂહ સર્વ પિતૃ તર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મનુષ્ય માત્ર ઉપર ત્રણ પ્રકારના ઋણ છે: દેવઋણ, આચાર્ય ઋણ અને પિતૃઋણ. શાસ્ત્રોમાં શ્રદ્ધાની વ્યાખ્યા કરી છે કે પિતૃઓ માટે આપણે જે કંઈ કાર્ય શ્રદ્ધાથી કરીએ એને જ શ્રદ્ધા કહેવાય છે. આજરોજ તારીખ 21 સપ્ટેમ્બરના ભાદરવા વદ આસમને શ્રદ્ધા પક્ષના અંતિમ દિવસના રોજ જાણીતા કર્મકાંડી તુષાર ભટ્ટના વેદોક્ત મંત્રોચ્ચાર સાથે સમસ્ત ભાર્ગવ પંચ ટ્રસ્ટ સહયોગથી શ્રી પરશુરામ સંગઠન દ્વારા સમૂહ સર્વપિતૃ તર્પણનું દાંડિયા બજાર સ્થિત પૌરાણિક ભગવાન શ્રી ભૃગુઋષિ મંદિર ખાતે મહર્ષિ ભૃગુઋષિના સાનિધ્યમાં આયોજન કરવામાં આવ્યું હતું. ભૃગુઋષિ મંદિર ખાતે યોજાયેલા સમૂહ સર્વપિતૃ તર્પણમાં 20થી વધુ યજમાનોને લાભ લીધો હતો. આ પ્રસંગે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમના પ્રમુખ હેમંત શુક્લ, મહામંત્રી રાજુભાઈ ભટ્ટ, શ્રી પરશુરામ ક્રિકેટ સોસાયટીના સ્થાપક રજનીકાંત રાવલ, ચેરમેન શૈલેષભાઈ દવે, બ્રહ્મ સોશિયલ ગ્રુપના પ્રમુખ યોગેશભાઈ જોશી, બ્રહ્મ અગ્રણીઓ રાજુભાઈ દેસાઈ, પાંજરાપોળના ટ્રસ્ટી મહેન્દ્રભાઈ કંસાર, શ્રી પરશુરામ સંગઠનના સ્થાપક ફાઉન્ડર હરેશ પુરોહિત, પ્રજ્ઞેશ ઉપાધ્યાય, યશ પાઠક, હેમલ દવે સહિતના સભ્યોએ ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળતા બનાવ્યો.
સનાતન ધર્મમાં પિતૃઓને દેવતુલ્ય માનવામાં આવ્યા છે. પિતૃ પૂજા કરવાથી પિતૃ ઋણમાંથી મુક્ત થવાય છે. આજરોજ સર્વ પિતૃ અમાસ છે, તો શ્રી પરશુરામ સંગઠન અને ભાર્ગવ સમસ્ત પંચ ટ્રસ્ટના સહયોગથી સમૂહ પિતૃ તર્પણનું આયોજન કરવામાં આવ્યું છે. દાંડિયા બજાર મહર્ષિ ભૃગુજીના સાનિધ્યમાં સમૂહ પિતૃ તર્પણનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 20થી વધુ યજમાનોએ ભાગ લઈ આ પિતૃ તર્પણના કાર્યને સફળ બનાવ્યું છે.